નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરમાં અકસ્માતની વંજાર ચાલી રહી હોય એમ એક બાદ એક ગંભીર અકસ્માતના કિસ્સાઓ બની રહ્યા છે. તેવામાં આજે વહેલી સવારે બાઇક પર સવાર દંપતી કપુરાઈ ત્યારે ચોકડી નજીક ત્યારે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં ટ્રકનું ટાયર દંપતી પર પડી વળતા માથું અને પેટ કચડાઈ જતાં બંનેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. વધુ વાત કરવામાં આવે તો બનાવ અંગે મળતી માહિતી, પ્રાથમિક માહિતી અનુસાર શહેરના વાઘોડિયા રોડ પર આવેલી સુંદરમ ત્યારે આઈ લાઈફમાં રહેતા સમીર શાહ અને બિનલ શાહને એક 10 વર્ષનો પુત્ર અને એક પુત્રી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો સમીર શાહ ત્યારે ડભોઈ ખાતે કરિયાણાની દુકાન ધરાવે છે, જેથી નિયમિત તેઓ પોતે બિનલ ત્યારે પત્ની શાહ સાથે બાઇક પર ડભોઈ જતા હતા. ત્યારે આજરોજ સવારે તેમને ડભોઈ જવા માટે નીકળ્યા ત્યારે કપુરાઈ ચોકડી નજીક પહોંચતા એક ટ્રકે ત્યારે ટક્કર લાગતા દંપતીનું રસ્તા પર ટકરાયું હતું. દરમિયાન પાછળથી આવતા કાર બનીને આવેલી ત્યારે ટ્રકનું ટાયર રસ્તા પર જ ત્યારે પટકાયેલા દંપતી ઉપર ફરી વળતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.